આણંદના વલ્લભ વિદ્યાનગરમાં સ્કૂલ વર્દીમાં ફરતી વાહન ચાલકોની હડતાલના કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓ અટવાયા છે. વિદ્યાર્થીઓને લેવા મૂકવા આવતા શાળાઓની બહાર ટ્રાફિકજામ સર્જાઈ ગયો, જેને લઈને વાલીઓમાં પણ રોષ છે. હડતાલની સમસ્યાનો જલ્દીથી ઉકેલ આવે તેવી માંગ કરાઈ છે. વાલીઓને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે.
જ્યારે કોઈ પણ બનાવ બને છે ત્યારે એ લોકો નિયમો બહાર પાડતા હોય છે, જેને લઈને આજથી સ્કૂલો ચાલુ થઈ છે. હું વાલી છું પોતે, મારા બાળકો પણ વાનની અંદર આવતા હોય છે. આજે હડતાલના કારણે મારે પોતે જ લેવા આવવું પડ્યું છે. પરંતુ જો વાત કરવામાં આવે તો પોલીસ જે રીતના કામગીરી કરી રહી છે એ ખરેખર સારી વાત છે, પરંતુ આ જ પોલીસ જ્યારે સ્કૂલ ચાલુ થશે 15 દિવસ માટે આવું કદાચ કરશે, ત્યારબાદ એ પોતાના હપ્તા ભરી અને પોતાની મનમાની કરે. જે બાળકો છે, તમારે જોવું હોય તો આખા વર્ષ દરમિયાન પણ તમે આવો, બાળકો જે વાનની અંદર આવે છે એ ભરીને જ આવશે. આ તો ખાલી માત્ર કાગળ ઉપર દેખાડો કરવા માટે હાલ તો આ તાઇફા થઈ રહ્યા છે. સરકાર દ્વારા જે નિયમો તો પાડવામાં આવે છે, પરંતુ એ નિયમોને ધોઈને પી જાય એવું પણ તંત્રના જે અધિકારીઓ છે, જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તેમના દ્વારા જ આ વસ્તુ કરવામાં આવે છે.
હડતાલ થઈ છે અને સરકારે એક્શન લીધી છે, સારું કર્યું છે, પણ થોડો ટાઈમ આપો, કારણ કે વાનવાળાએ બિચારા ડ્રાઈવરો બી હોય એ લોકો એકદમ એટલા બધા પૈસા કઈથી લાવે? અને બીજી વસ્તુ કે તમે એને છૂટ આપશો તો એ વાલીઓ પર જ એનું ભાડું ડબલ લેશે.